અલકાપુરી જૈન સંઘમાં નવકાર કુંભની વાજતે ગાજતે પધરામણી કરવામાં આવી હતી. આ નવકાર કુંભને દેરાસર અને ઉપાશ્રયમાં લાવવામાં આવ્યો છે.
વડોદરા શહેરમાં ચારેય ફિરકાના જૈન સંઘોમાં નવકાર મંત્રનો કુંભ ફરી રહ્યો છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે સવારે સાત વાગે દિગંબર સમાજના અલ્પેશભાઈ શાહને ત્યાંથી આ કુંભ ગાય સર્કલ ખાતે આવેલ હસમુખ શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલય ખાતે પધાર્યો હતો. ભાવિક ભક્તોએ સંગીતની સુરાવલી સાથે અને નૃત્ય ગાન સાથે નવકાર કુંભને આવકાર્યો હતો. સાધુ સાધ્વી ભગવંતોએ નવકાર કુંભને વાસ ક્ષેપ કર્યો હતો. સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહ, ધર્મેશભાઈ સહિતના અગ્રણીઓએ નાચ ગાન સાથે વાજતે ગાજતે પધરામણી કરી હતી. વધુમાં પ્રશાંતભાઈએ જણાવ્યું હતું કે આખો દિવસ બધા લોકો આવીને નવકારના જાપ કરી શકશે અને પછી આ કુંભને નવમી તારીખે સવારે છ વાગીને ત્રીસ મિનિટે નવકાર મંત્ર અનુષ્ઠાનમાં વાજતે ગાજતે લઈ જઈને સ્થાપિત કરવામાં આવશે.
આપણે ભવિષ્યમાં આ નવકાર મહામંત્ર કુંભની કાયમી ધોરણે નવ એપ્રિલના રોજ નવકાર મહામંત્ર દિવસ તરીકે ઉજવણી થઈ રહી છે. એની શરૂઆત બે હજાર અને પચીસના વર્ષથી થઈ રહી છે. આ નવકાર મહામંત્રનો કુંભ આખા બરોડામાં દરેક સંઘોમાં ફરી અને નવકાર મહામંત્રના જાપ આ નવકાર કુંભ ઉપર થયેલા છે. એવો આ મહામંગલકારી કુંભ આજે અલકાપુરી જૈન સંઘમાં વધારેલો છે. તેની આપણે સૌએ જાપ કરી અને સેવા પૂજા કરવાની છે અને આપણે આપણા આત્માનું કલ્યાણ કરી અને મોક્ષ ગતિને પામવાનું છે. બોલો બોલો શ્રી સંખેશ્વર
બોલો જીન શાસન દેવ કી.